નમસ્તે મિત્રો, ડિજિટલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું કે તમારું આધાર કાર્ડ 10 વર્ષ જૂનું છે અને તમે કેવાયસી કરવાનું બાકી છે તો તમારું આધાર કાર્ડ છે તે નિષ્ક્રિય થઈ શકે છે. મિત્રો, 2026ની અંદર તેની ડેટ લાઇન વધારવામાં આવી છે. મિત્રો, તેમની જે લાસ્ટ ડેટ હતી તેની અંદર વધારો કરી અને તે વધારવામાં આવી છે. તેની આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું અને તમે ઘરે બેઠા તમારા મોબાઈલ ફોનથી કેવી રીતે તમે ઈ કેવાયસી કરી શકો છો તમારા આધાર કાર્ડનું, તેની પણ માહિતી મેળવીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર તમારે ક્રોમ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ત્યારબાદ તમારે મોબાઈલની અંદર my Aadhaar search કરી લેવાનું છે. તો મિત્રો, આ પ્રકારની ઇન્ટરફેસવાળી વેબસાઇટ તમારી સામે ખુલશે. તમને ડાયરેક્ટ ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અને કમેન્ટ સેક્શનની અંદર આપણી આ લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી ડાયરેક્ટલી તમે આવી શકશો. હવે મિત્રો, સૌથી પહેલાં તમે લોગિન કરી લેવાનું છે. તમે અહીંયાથી લોગિન કરી શકો છો. તમારો આધાર નંબર, આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક છે તેના ઉપર ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરી અને તમે લોગિન કરશો તો અહીંયા નીચે જોઈ શકો છો મિત્રો કે મિત્રો, 14/6/2026 સુધી લાસ્ટ ડેટ કરવામાં આવી છે અને મિત્રો, તેની પણ વિગત આપણે મેળવી લઈએ. મિત્રો, તેના પર ક્લિક કરશો એટલે અહીંયા આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલશે. અહીંયા તમે જોઈ શકો છો તેની તારીખ લાસ્ટ અહીંયા બતાવે છે. હવે મિત્રો, તમારે સૌથી પહેલાં તેની અંદર કયા ડોક્યુમેન્ટ યુઝ કરવાના રહેશે. અહીંયા કોઈ પણ તમારું આધાર કાર્ડની અંદર ચેન્જ નહીં થાય. બાકી તમારું જે પણ તમે અહીંયા ડોક્યુમેન્ટ અપડેટ કરશો, અપલોડ કરશો, તેનાથી તમારું આધાર કેવાયસી થઈ જશે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, ડોક્યુમેન્ટની આપણે વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો તમારું ration card, voter card, identity card માટે યુઝ કરી શકો છો અને ગવર્મેન્ટ ઇસ્યુ આઈડેન્ટિટી કાર્ડ પણ ચાલશે. સર્ટિફિકેટ જે લિવિંગ સર્ટિફિકેટ પણ તમે યુઝ કરી શકો છો. પાસપોર્ટ જેવા, પાન કાર્ડ, ડ્રાઇવિંગ ઇન્સ્યોરન્સ જેવા તમે જે લાયસન્સ આવે છે તે યુઝ કરી શકો છો. અહીં જોઈ શકો છો, તમને અહીંયા વધુ સમજ ના પડે તો તમે અહીંયા ગુજરાતી ભાષા છે તેના પર ક્લિક કરી અને સમજી શકો છો. તેના પર ક્લિક કરશો એટલે અહીંયા જોઈ શકો છો, માધ્યમિક અથવા વિશિષ્ટ શાળાની માર્કશીટ, ફોટોગ્રાફ ધરાવતું શાળા છોડવાનું પ્રમાણપત્ર પણ તમે અહીંયા યુઝ કરી શકો છો. આ દરેક ડોક્યુમેન્ટ તમે અહીંયા અપલોડ કરી અને તમારું ઈ કેવાયસી કરી શકો છો. હા મિત્રો, અહીંયા સૌથી પહેલાં સબમિટ કરવા પર ક્લિક કરી લેવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે આગળનું જે પેજ છે તે ખુલીને આવી જશે. તો મિત્રો, આગળનું જે પેજ આવે તેના પર તમારે આધાર નંબર અને તમારું ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી રિસિપ્ટ છે તે ફ્રીની અંદર રિસીવ થશે, એટલે કે ફ્રી, કોઈ પણ તમારે પેમેન્ટ કરવાનું નથી. સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું. મિત્રો, એ તમને કંઈ પણ ડાઉટફુલ લાગે તો આ વિડીયોને નીચે કમેન્ટમાં બતાવી દેજો, તેનો પણ સોલ્વ આ વિડીયોની અંદર આપણે આપી દઈશું. મિત્રો, આ આધાર કાર્ડની લાસ્ટ ડેટ છે, તમારે ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો તમે કરાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને આધાર કાર્ડને લઈને એક ટૂંકી માહિતી આપવાની હતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.